તો સમાચારોમાં વાત કરીએ, Surendranagarમાં અચાનક જ ઠંડીનું જોર ઘટવાને પગલે જીરાના પાક પર ફરી એક વખત જોખમ તોડાયું છે. જીરાના પાકનું વાવેતર કર્યા બાદ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે તાપમાન 20 ડિગ્રી નીચે જતું રહ્યું હતું. એવામાં જીરાના પાકના વાવેતર પર અસર થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, જેથી ખેડૂતોએ દવા છંટકાવ સહિતની કામગીરી હાથ ધરી હતી. તો જીરાના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ વચ્ચે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. Surendranagarની વાત કરીએ, ખેડૂતોએ હાલ દવા છંટકાવ સહિતની કામગીરી પણ હાથ ધરી છે. Surendranagar જિલ્લામાં જીરાના પાક પર ફરી જોખમ તોડાઈ રહ્યું છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ, ખેડૂતો ફરી એક વખત ચિંતામાં મુકાયા છે, કેમ કે જીરાના પાક પર અસર જોવા મળી રહી છે. શું હાલની અપડેટ?
ખાસ કરીને Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા જીરાના પાકનું મબલખ વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ અચાનક હવે વાતાવરણમાં પલટો આવ્યો છે. જ્યારે ખેડૂતોએ જીરાના પાકનું વાવેતર કર્યું હતું તે સમયે 9 ડિગ્રી જેટલું તાપમાન હતું અને હવે 20 ડિગ્રીને પહાડ તાપમાન પહોંચી જતા ફરી એક વખત Surendranagar જિલ્લાના ખેડૂતોના જે જીરાના પાક છે તેમાં સુકારો જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂતો દ્વારા દવા છંટકાવ અને ખાતર છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. વઢવાણ તાલુકાના કેટલાક ખેડૂતો આપણી સાથે છે. ખાસ કરીને તમારું નામ અને જે જીરાના પાકમાં અસર સર્જાઈ છે, કેવી પરિસ્થિતિ?
મારું નામ યોગેશ પરમાર, વઢવાણના ખેડૂત. અમે જ્યારે જીરાના પાકનું વાવેતર કર્યું ત્યારે ઠંડી હતી એટલે તાપમાન ઓછું હતું, 9-10 ડિગ્રી જેવું, એટલે ઉગી ગયું. અને આ વખતે વરસાદ વધારે હોવાને લીધે જમીનમાં ભેજ પણ હતો, એટલે અત્યારે બે પાણ પાયા તો અમારે સુકારાનો પ્રશ્ન આવી ગયો, સુકાવા માંડ્યું જીરું ઊભું. હવે અત્યારે ત્રીજું પાણ પાવવું કે ના પાવવું એ અમારા માટે એક મોટો પ્રશ્ન છે. જો ના પાઈએ તો કાચું વળી જાય, તો પણ પાકનું નુકસાન, જો પાઈએ તો સુકારો આવી જાય આખામાં. અત્યારે જોઈએ તો 30-40% જેવું ઓન એન એવરેજ લગભગ ને સુકારા આવી ગયા છે. હવે જો પાય તો વધારે સુકાઈ જાય તો કાંઈ ઉત્પાદન ન થાય, તો ખેડૂતને માઠી દશા આવે. કારણ કે જીરા ઉપર જ ખેડૂતની મોટી આશા હોય કે જીરાના પાકનું ઉત્પાદન સારું થાય તો ભાવ સારા મળે. કારણ કે હજી બજારમાં ભાવ પણ એટલા નથી મળતા, એમ જે પ્રમાણે ખર્ચો થાય એ પ્રમાણે ભાવ નથી મળતા. અમારે હજી પોરનું જીરું પણ ઘરે છે, કારણ કે જે 2 વર્ષ પહેલાની પહેલા જયારે ભાવ હતા 10,000 11,000, એ અત્યારે 4,500થી પણ નીચે છે ભાવ. એટલે એના લીધે ખેડૂતને તો નુકસાન જ આવે છે એમ.
અન્ય એક ખેડૂત પણ આપણી સાથે છે. ખાસ કરીને મોંઘા બિયારણ, મોંઘી દવા, ત્યારબાદ હવે આ વાતાવરણે આખું પલટો કરી નાખ્યો છે, જીરામાં જોખમ ઊભું થયું છે, શું કહેશો?
મારું નામ પરમાર પાર્થ છે, વઢવાણ તાલુકા. અમે જ્યારે જીરું વાવ્યું, 1 મહિનો ને 10 દિવસનું જીરું થયું. જ્યારે જીરું વાવ્યું ત્યારે તો 9 ડિગ્રી તાપમાન, ત્યારે જીરામાં કોઈ અસર હોતી નથી. અત્યારે અમારે ત્રીજું પાણ પાવું છે તો અત્યારે 20થી 20થી 23 ડિગ્રીનું તાપમાન આવી ગયું છે. તો બધાથી અમારે જીરું સુકાવાની ફૂલ પ્રોબ્લેમ છે અને સુકાઈ ગયું, 20થી 30% જેવું સુકાઈ ગયું છે. તો અત્યારે અમારે ભાવ ન પાવ, જો પાઈ જો હાવ વયું જાય તો પછી કાચું, ન પાય તો કાચું વળી જાય. મોંઘા ભાવના બિયારણ, દવા છંટકાવા હોવા છતાંય સુકારો આવી જાય છે. ભાવમાં અમને જે 2 વર્ષ પહેલા 10થી 11 હજાર રૂપિયાનો ભાવ મળ્યો હતો, અત્યારે ભાવ મળ્યો નથી. અત્યારે અમારે પોરનું જીરું હજી 60થી 70 મણ જેવું જીરું પડ્યું છે. અત્યારે અમારે 4000 નો અંદર ભાવ નો છે.
ખાસ કરીને Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે. આગલા વર્ષે તો જીરાના ભાવ નથી મળી રહ્યા, પરંતુ આ વખતે પણ વાતાવરણના કારણે આ જીરાને વ્યાપક અસર સર્જાઈ જવા પામી છે. 22 ડિગ્રી સુધી આજનું તાપમાન છે તે પહોંચી ગયું છે. સુકારો જીરામાં લાગ્યો છે અને 30% કરતા પણ વધુ નુકસાન હોવાનું ખેડૂતો દ્વારા છે તે હાલ જણાવવામાં આવી રહ્યું છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ વાત કરીએ કે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કેમ કે Surendranagarની વાત કરીએ ખેડૂતોના જીરાના પાક પર સીધી અસર સર્જાઈ છે અને આ જ કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો આ વચ્ચે વાત કરીએ કે હાલ તો 20 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાવાના કારણે જીરાના પાક પર સીધી અસર જોવા મળી છે, તો ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે.